સુરતમાં ગરમીથી બચવા ઉધનામાં રોડ પર મંડપ બાંધવામાં આવ્યા છે. હાલ હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે આગામી સમયમાં જૈન સમાજ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ શ્રદ્ધાળુઓને તકલીફ ન પડે તે માટે અડધા કિલોમીટરથી વધુના રોડ પર મંડપ બંધાયા છે. સુરતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરતમાં જૈન સમાજ દ્વારા આગામી તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી તારીખ બે મે બે હજાર પચીસ સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અક્ષય તૃતીયા વર્ષી તપ પારણા મહોત્સવ અને જૈન ભગવતી દીક્ષા મહોત્સવનું આયોજન કરાયું છે, ત્યારે આયોજનને લઈ મોટી સંખ્યામાં સાધુ સાધ્વીઓ અને જૈન આચાર્યો મહારાજ સાહેબ પધારવાના છે. ત્યારે આ તપસ્વીઓના દર્શન માટે સુરતમાંથી મોટી સંખ્યામાં જૈનો આવશે, ત્યારે હીટવેવમાં તેમને કોઈ અગવડતા ન પડે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. ઉધના તેરાપંથ ભવન ખાતે અડધા કિલોમીટરના રોડ પર મંડપ બાંધવામાં આવ્યા છે, જેથી દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે.
મારું નામ એડવોકેટ દેવેન્દ્ર બોકડિયા જૈન છે. ન- અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને બે તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શ્રી મુનિજી મહારાજ સાહેબ સિત્તેર સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે ચોવીસ તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે ને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટનો ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા દર્શ- અ, જે દર્શન દર્શન કરવા આવે છે એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. ન આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે.
Bureau report, S twenty four news, Surat.